સવાર સવારમાં ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. ન્યૂ બ્લોગમાં welcome છે. તો વાગ્યા છે પોણા અગિયાર. અને આ છે વડલો. અને ફરતી બાજુની વાત કરી તો કે બગીચો જ છે, તો તમે જોતા જ હશો. અને અહીંયા આપણે બેઠા હોય તો આપને એવું લાગે કે ભાઈ આપણે આવ્યા છીએ ગાર્ડનમાં, એવી ફિલિંગ આવે. તો તમે જોતા જ હશો. અને સામે વાહનનો ફ્લો છે, તમે જોતા હશો. ને અહીંયા હવન કુંડ. જોઈ લ્યો છે. ને વ્યૂ આવે છે એક નંબર, તમે જોતા જશો. અને આ સાઈડ દેખાડી દઉં તમને, તો તમે જોતા જશો. વ્યૂ જોઈ લ્યો ખાલી. અહીંયા છે. ને અહીંયા વાત કરીને તો કે હવન કુંડ છે, જો જોતા જશો. અને મંદિરની વાત કરીને તો બહુ જૂનું હશે, પંદર વીસ વીસ વર્ષ. જોઈ લ્યો છે. તો હું તમને બગીચાની વિઝિટ કરાવી દઉં. જોઈ લ્યો છે.
અને હું તો કહું મંદિરે એકવાર આ વિઝિટ કરો તમે જરૂરથી. અને બીજી વાત કરું, આ મંદિર આપણે આવ્યું ગોંડલ રોડ ઉપર, તો હું તો તમને કહું જરૂર વિઝિટ કરો. મંદિર બહુ સારું છે અને બહુ જૂનું છે અને શાંત વાતાવરણ છે. આપણે બેઠા હોય કે વાતચીત કરતા હોય તો શું છે કે એમ લાગે કે ના, શાંતિ છે. તો જરૂર કહીશ હું દર્શક મિત્રોને કે ભાઈ એક કરો તમે. તો અંદાજે ત્રીસ વર્ષ હશે જૂનું. જોઈ લ્યો છે. તો મારા વિડીયોને એન્ડ કરું છું. સારો લાગ્યો હોય તો એક લાઇક આપી દો, સબસ્ક્રાઈબ કરી દો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.